નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરવી છે સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા. શાસ્ત્રોમાં લખાયેલા શબ્દોને વાસ્તવમાં શાશ્વત સ્વરૂપ આપ્યું છે Ahmedabad ની એલજી હોસ્પિટલના તબીબોએ. ચાર વર્ષની દીકરીની આ દર્દનાક દાસ્તાન છે. જો કે તે દર્દ ઉપર ધરતીના દેવતાઓએ કેવી રીતે મલમ લગાવ્યો છે તેની આ કહાની છે.
શાસ્ત્રોમાં લખાયું છે કે કર્મ, અકર્મ અને વિકર્મમાં કર્મની ગતિ અતિ ગહન છે. ચાર વર્ષનું બાળક કર્મના લેખાજોખાને કદાચ ન સમજી શકે, પણ તબીબોને કર્મના સિદ્ધાંતોની રૂપરેખા જે રીતે સમજાવી છે તે વાસ્તવમાં સભ્ય સમાજને મોટી પ્રેરણા પૂરી પાડી જાય છે. માથે આવી પડેલા સંકટને ભૂલતી, હોસ્પિટલમાં હસતી રમતી આ ચાર વર્ષની દીકરી આજે ચાલીસથી વધુ ડોક્ટરોનું દિલ જીતવામાં અને તબીબોની આંખમાંથી ખુશીના આંસુ કાઢવામાં સફળ થઈ છે.
એના માટે સોનાની બુટ્ટી એના કાનમાં પહેરાવડાવી છે કે અહીંયાથી જવાની છે, અમને ઘણું દુઃખ થશે, કારણ કે અમે બહુ એટેચ થઈ ગયા છે એની સાથે.
ખુદના પરિવારની આ દીકરીને કશી ખબર નથી, કદાચ એટલે જ હોસ્પિટલને પોતાનું ઘર માની રહી છે આ માસૂમ.
मोई।
मोए? अच्छा, कैसे जली, कैसे तू?
पानी गम दिया।
पानी गरम गिर गया? किसने गिराया?
दीदी ने दिया है।
दीदी ने गिराया। अभी फिर अभी सब ठीक है? यहाँ सब अच्छे लगते हैं? कौन कौन अच्छा लगता है तेरे को?
ये मेरा घर है।
તારીખ છ જૂન બે હજાર ચોવીસનો એ દિવસ હતો. ચાર વર્ષની ત્યજેલી બાળકી આકસ્મિક ઘટનાનો ભોગ બની હતી. રમતા રમતા ચૂલા પરની તપેલીમાં પડી અને વીસથી ત્રીસ ટકા દાજી ગઈ હતી. જો કે રાહદારીએ ઘટનાની ગંભીરતાને જોતા દીકરીને તાત્કાલિક ધોરણે એલજી હોસ્પિટલના બર્ન વિભાગમાં રિફર કરી હતી અને ત્યારબાદ હોસ્પિટલના સ્ટાફે સારસંભાળ રાખીને તેની અંતે સ્વસ્થ કરી છે.
એ બાળકી જ્યારે આવી ત્યારે એકસો આઠવાળા મૂકવા આવ્યા હતા, જોડે એક કે બે જણ મૂકવા આવ્યા હતા. એને પછી એ એડમિટનું કેસ કઢાઈને જતા રહ્યા. ને બાળકી આટલી નાની છે કે એ માહિતી નથી આપી શકતી સાચી કથા શું હતી એની પાછળ. પછી એ લોકો અહીંયા મૂકીને એ એમનું ફરજ બજાવીને એ લોકો બી એમની લિમિટેશન્સ હોય છે, એ લોકો જતા રહ્યા.
ડોક્ટરોની સાથે બાળકીને સ્વસ્થ કરવામાં જો કોઈનું વિશેષ યોગદાન રહ્યું હોય તો તે છે નર્સિંગ સ્ટાફ. દીકરીની સારવાર કરવાની સાથે સાથે જમવાથી લઈ તેને ગમતા રમકડા, મેકઅપનો સામાન અને સ્કૂલ બેગ પણ હોસ્પિટલના સ્ટાફે લાવીને આપ્યો છે. આ ઉપરાંત સોનાની એક બુટ્ટી પણ યાદગારી સ્વરૂપે તેને ભેટ આપી છે. હવે આ દીકરી સ્વસ્થ છે ત્યારે હોસ્પિટલના અન્ય એક મહિલા એક્ઝિક્યુટિવનું આ દીકરીના ભવિષ્ય સંદર્ભે શું કહેવું છે, હવે તે પણ સાંભળીએ.
અમારે કારંજ પોલીસ સ્ટેશન અમે જાણ કરી અને કારંજ પોલીસ સ્ટેશનથી ખૂબ તપાસ કર્યા બાદ આ છોકરીનું કોઈ જ છે નહીં એવું અમને જાણવા મળ્યું. એટલે અમારા તરફથી એને અમારા તરફથી અને પોલીસના તરફથી અમે એને નારી ગૃહમાં મૂકવો મૂકવાનું વિનંતી કરી છે કે આ બાળકીનું ભવિષ્ય સુધરે.
એલજી હોસ્પિટલમાં અગણિત દર્દીઓ આવ્યા હશે અને સારવાર લઈ પરત ફર્યા હશે, પણ ચાર વર્ષની દીકરીએ દુઃખને ભૂલી પ્રેમની પરિભાષાનો પાઠ જે રીતે શીખવાડ્યો છે તેની નોંધ સંસારે પણ લેવી એટલી જ જરૂરી છે. માહિતી મળી રહી છે કે હાલ આ દીકરીને મહિપતરામ આશ્રમ ખાતે રિફર કરવામાં આવી છે. આશા રાખીએ કે દીકરીનું ભવિષ્ય પણ પ્રજ્વલિત દીવાની જેમ તેજોમય બને. Rima Doshi, Gujarat first, Ahmedabad.